હા ભગવાન,
પૂરા ભાઈ ક્યાં ગયા હતા?
ત્યાં ગયો નતો, ગોકન મંદિરે ગયો હતો, પણ હવે ઘરે જ આવું.
આવજો.
તમારે આબો?
ના, અમે હવે ઘેર થાકી ગયા,
તમે જતો હતા તો હમણાં કેમ તો
હવે ઘેર આવજો.
એમના કર દે.
ના
દેશ ફરી જો, તમારું ઘર હોય છે આપણું. ઉભા મારે આબુ છે તો ઉભા જ કરો.
રેડો ના મોટન બીજું
સારું હાડો, વધારે ખબર ગયું તે તમારે ખબરાવ આવું, હું તમને લઈ જાઉં. અરે હડો તાર હવે, હેડો.
ચલો ઉભા રહો.
કેમ હડો હવે.
હેડો ઘર ઘર.
તમે શું ખાવાનું ખાવાનું? એ હેડે રોમ રોમ તો કરો. આવો, અમે ખાઈને તમે ના જાવ.
મંદિર તાતો.
હડો હવે, અમારે હજી
હા, હેડો, અમે મોડું થઈ ગયું, આવતી પૂનમે આવશે, હેડો.
હડો, હજી પેલા જવાનું, હજી એક ઠકાણે જોવાના, અહીંયા હજી ખાવાનું.
કેટલા લાડવા ખાધા હતા તમે?
મેં તો એક કાઠું તું,
તમે
બે
મેં ત્રણ
ચાર
પાંચ
જમલા આવે છે.
સાત નવ અગિયાર.
આઠ દસ
હવે કોઈ કેવું?
હાથ ગાડા, હું તો બસો ખાઈ ગયો લો.
અને અમે ત્રણ તો ખાતા હતા તમારી ઉપર,
મેં આખી દુનિયા ભરીને ખાધા, તમારથી હતા લો.
પણ એવડું તમારે પેટે નહીં હોય. તાર તો બીજું ઊંધું કરો, અમે જોવો પેટ આવડું છે.
તમારે એવડું જ છે ને, અમે છે તમારી.
અને અમે તો કેટલા કાથા હતા, હજાર કાથા તો સમજ ગયા.
હવે જાન લે, તારી તાકાત નહીં.
હે
અરે તું મને
એ એ એ એ એ
તું મને ચમ આમ કરે? હા,
એ એ એ એ
મને લાડવા હું ખાઉં તો તમે કેમ ખો છો? હું ખાઉં તો કેમ ખો છો? કે જાઓ હોય.
એ લડશો લે.
હળો મારા દિયોરું,
ખાલી તાર છોડાવવાનું છે. ના, દસ ગ્લાસ પી લાયા ખબર?
મેં તો ત્રણ પીધા હતા.
મેં ચાર પીધા, છ, આઠ પીધા,
મેં પોસ સાત આઠ દસ પીધા ભાઈ. હવે
બાર પીધા. બા હવે
મેં વીસ પીધા હતા.
હવે ના લડશો.
મેં સો પીધા. બા હવે
તમે
એ
આ કૂતરો ખાવા હેડે છે, જમવા જાય તો છે,
એ કૂતરું છે હેડ્યો એ કેમ
જમવા જાય છે મારી દીકરો.
ખાવા હેડ્યું?
જમીન આવજે હો પાહો.
હા, મેં ચાર પીધા હતા.
અલે મેં તારી ગ્લાસ પીધા લે. બે બચ્ચા હો.
મેં હાય. એટલે મારો વાત કેમ લો છો?
એ એ એ એ એ એ અલે એ અલે લડાઈ નહીં તું કર કઈ હેડ ભાઈ તું
તમે મારા તમે લો.
મેં તો પચાસ પાંચ હજાર પાંચ ખાધા હતા.
તો રાખી.
મારો વાત કેમ લે?
મારો વાત લે લે આલુ લે હેડ, તને આલુ. મેં તો પોસ ખાધા હતા. મેં પચાસ એક દાળ ભાત ખાધો હતો.
પચાસ ત્રણસો
પચાસ બે ખાધા.
ત્રણસો
મેં ચારસો દાળ ભાત ખાધા, ગણી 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 નાસ્તા થયા. તમે કેટલા ખાધા હતા?
મેં આટલા સસ્તો થયા હતા ગણે ગણ તો તારો
ના, મેં તો કેટલા ખાધા હતા. શું મેં તો કા પૂર્યું દ ખાઈ ગયો, બટાકાનું શાક તો ખાધ, બટાકાનું શાક તો દસ દસનું લેવા ગયો તો હું.
હું તો એમ હું પચાસ દંડ લેવા ગયો હતો.
આ તો રે હું વધારે ખોદ પણ સંજય ભાઈ વળી કે ઓછું ખા, ઓછું વળી કે મરી જ આવ્યો કે આટલું ખાઈ ખાઈને, એટલે પછી મેં રહેવા દો. ના, માર પેટ તો હજી પૂછ્યું પડ્યું.
હવે લડતાની
મારે
મારા દિયોરાને ખાવાય ના આલ્યું.
વાત.
ઘરે બહાર એમ મૂકી દે પાછો હું તમે ટણી કરો પણ
વાત કરો, અમે તો એટલું તો કદ ન પણ
પણ તો હોમું છે ને હાથનું બોલો.
અરે એ લડશો
હમણાં બુકેડ્યો પાછા
બોલું
આની કે કેટલા દાડો કેવું તમને?
આયા હોમો બુશર્ટ કાઢીને બુકેડ્યો પાછો.
અરે ભાઈ, તું મોરી હરજી, તું આ વળી હલકું છે.
બે જણા ચાપડી પડી હમણાં.
એ એ બે બે ગુજરા વળી બા.
શેઠું રાખી
અલ્યા લે લે
એ
લે ખા
લે
લે લે લે ખા ખા લે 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 ખા પર
લે લે
લે
લે.
લે લા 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 ની આડુ લા ની આડુ લા ની આડુ
એ મારી વા ભાઈ ભાઈ ઓ ફેવરો તમે
લા લા ની આડુ.
દો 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 દો
મરી ગયા.
ઓમ ફાર.
ઊંચું કર, ઊંચું ઊંચું.
હા
એટલે છોકરા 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 બે આવે.
હા, એટલે કૂતરું ખાવા હેડ્યું.
આ છોકરા છોકરા લાભ આવે લાભ. હવે બોલીશ.
બે ફોન કયો કેસ કરતા તો હવે જા તો
સારું કર્યું તો તંગ કરી નાખ, મારા દિયોર મને આજ પટાઈ નાખો. હાડો હવે સારું કર્યું તતંગ કર્યા કરી. હાડો હવે નહીં લડવું, હવે આપણે બધા ભાઈબંધ.
હા, ખમણ
હડો ઘરે.
હડો આથી ખમાન મજા.
મજા મજા.